શિવકથા ભાગ ત્રેવીસ. શ્રાવણ વદ આઠમને કૃષ્ણ જન્માષ્ટમી, કૃષ્ણ જન્મની કથા. ભાગ બાવીસમાં આપણે દ્વાપર યુગની શરૂઆત જોઈ અને કંસ વિશે જાણ્યું. હવે આગળ આપણે આકાશવાણી થઈ એટલે વિદાય સમયે જ દેવકીજીને કંસે કારાગૃહમાં કેદ કર્યા અને બેન બનેવી પર ત્રાસ ગુજારવા લાગ્યો. એક બાજુ ધરા પર એમનો ત્રાસ વધુ હતો. આ સમયે નારાયણ પાસે નારદજી આવ્યા અને બોલ્યા, પ્રભુ કૃપા કરો, હવે તો અવતાર ધારણ કરો. ત્યારે નારાયણ બોલ્યા, હજી કંસના પાપ વધ્યા નથી, માટે શક્ય નથી. એ સમયે ધરતીને બચાવવા નારદજી કંસ પાસે ગયા કે આઠમું સંતાન તારો વધ કરશે એમ, પણ ક્યાંથી આઠમું? પહેલેથી આઠમું, છેલ્લેથી કે વચ્ચેથી? આ અસમજમાં કંસે દેવકીના ઉપરા ઉપર છ પુત્રો જન્મ્યા એ દિવાલમાં પછાડી પછાડીને મારી નાખ્યા. હવે ધરતી પોકારી ઉઠી હતી. દરેક જગ્યાએ કંસનો ત્રાસ વધ્યો હતો. નાના નાના બાળકોને મારી નાખતો હતો, ગાયોને કાપતો હતો, હવન બંધ કરાવતો હતો, કોઈ પણ મનુષ્યને ભગવાનની પૂજા ન કરવા દેતો હતો. ધરતી પોકારીને પોકારતી પ્રભુ પાસે આવીને અવતાર લેવા વિનંતી કરી. ત્યારે નારાયણ ભગવાને એ શેષનાગને આજ્ઞા કરી કે જાઓ, દેવકીના ગર્ભમાં રહો અને સાતમું સંતાન બનો. યોગ માયાએ આ શેષનાગનો ગર્ભ ગોકુળમાં રહેતા નંદબાબાના પત્ની રોહિણીમાં સ્થાપિત કર્યો અને ગોકુળમાં શેષનાગનો અવતાર દાઉજી પ્રગટ્યા. હવે વારો હતો જગતના પાલનહારનો. કંસનો ત્રાસ દિવસને રાત અગણિત વધતો જ હતો, એટલે યોગમાયાને આજ્ઞા કરી, જાઓ જશોદાના ગર્ભમાં અને દીકરી તરીકે જન્મ લ્યો. આ બાજુ શ્રાવણ સુદ પૂનમે પ્રભુએ દેવકી વસુદેવને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા કારાગૃહમાં અને પુત્ર તરીકે આજ ખુદ જગતના પાલનહારે મા બાપને પગે લાગ્યા. એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ અને પાંચમ પણ ગઈ. ધરા આજ છઠના દિવસે આતુર બની છે. યમુનાજીના જળ ગાંડા બન્યા છે. બધે જ અનેરો આનંદ ઉત્સવ ઉજવાય છે. સાતમ આવી ગઈ.
શ્રાવણ વદ આઠમ આવી છે. આજ કુદરતમાં ઘનઘોર વાદળો છવાયા છે. આજે પુષ્પો ખીલ્યા છે. દેવી પાર્વતી આજ ઋષિ મુનિઓ હવનના મંત્રો બોલે છે. આજ તો દાદુર કે દેકાર કરે છે, મયુર પુકાર કરે છે. આ તો ધરા પરનો પાપ ધ્રુજવા લાગ્યો છે. ઘનઘોર રાત્રિમાં આજે રોહિણી નક્ષત્ર બેઠું છે. બધા ગ્રહો આજ એક સીધો રેખામાં આવ્યા છે અને આજે કારાગૃહમાં દેવકીને પ્રસવ પીડા થાય છે. વસુદેવ પ્રભુ સ્મરણ કરે છે. બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે. આજ જગતનો પાલનહાર, ભક્તોનો દુઃખ દૂર કરનાર, ગાયોનો ગોવાળ, ગોપીઓનો પ્યારો, જશોદાનો દુલારો. બરોબર મધરાત્રિનું બીજું પહર પત્યું. સમય બાર વાગ્યા છે અને આ બાજુ આજ ખુદ પરમાત્માએ દેવકીના ગર્ભ થકી વસુદેવને ધન્ય કરવા, આ ધરાને ધન્ય કરવા ખુદ બાળક રૂપે જન્મ લીધો છે. આજ કરુણાના કરનાર ખુદ કાનુડો બન્યા છે, કૃષ્ણ બન્યા છે. આટલું બોલતા જ મહાદેવ હરખાતા હરખાતા દળ દળ આંસુડે રડવા પામ્યા છે. માતા પાર્વતી પણ આ પ્રસંગે ગદગદ થઈ ગયા છે. આજ ખુદ દેવનો દેવ મહાદેવનો ઈષ્ટ આવ્યો છે. બાપ, આજ ખુદ મહાદેવ રાજી રાજી થયા છે. ઇન્દ્રને આજ્ઞા કરી કે આખી ધરા પાવન કરવા ઘનઘોર મેઘ ખાંગા કરવામાં આવ્યા છે. આજ ગંગાજી યમુનાજીએ માજા મૂકી છે. આજ તો અવની ઉપર લીલી ચાદર ઓઢી છે. વસુદેવની હાથકડીઓ તૂટી ગઈ છે. એક ટોપલામાં પ્રભુને પધરાવ્યા છે. નારાયણના સૂચન મુજબ વસુદેવ નંદબાબાને ત્યાં ગોકુળમાં મૂકવા જાય છે. યમુનાજી માર્ગ આપે છે, પ્રભુના પગ પખાડે છે અને નંદબાબા પ્રભુને જશોદાની બાજુમાં ઓઢાળીને આવે છે અને યોગમાયા દીકરીને લઈ આવે છે. આ બાજુ કંસને સવારે સમાચાર મળે છે એટલે એ દીકરીને લઈને મારવા જાય ત્યાં મા યોગમાયા, જોગમાયા કુળનું રક્ષણ કરનારી આદ્ય શક્તિ આજ અષ્ટભુજાવાળી બનીને કંસને કહે છે, હે મૂર્ખ, તારો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો છે અને સુરક્ષિત જગ્યાએ પહોંચી ગયો છે. હવે ગણતરીના વર્ષો જીવી લે અને અંત ધ્યાન થાય છે.
આ બાજુ ગોકુળમાં સવારે નોમ થાય છે. ગાયો આજે ભાંભરડા નાખે છે. નંદ બાબા આજ ગાયોને સ્નાન કરાવે છે. ગોવાળિયાઓ આજ દૂધ દોહવે છે. જશોદા રાતની પ્રસવ પીડાથી સૂતા છે, પણ લાલાને થાય છે હું આવ્યો ને આવી આવી શાંતિ, એટલે ઉવા ઉવા કરીને જોરદાર રુદન કરે છે અને નંદ બાબાને સમાચાર અપાય છે, લાલો ભયો હે, લાલો ભયો હે. ગોવાળિયાઓ દૂધ, માખણ, દહીં લઈને આવે છે અને અદ્ભુત અલૌકિક ભવ્યાતિ ભવ્ય ઉત્સવ નંદ જન્મોત્સવ ઉજવાય. આનંદ ઉમંગ ભયો, જય હો નંદ લાલ કી, નંદ ઘેર નંદ ભયો, જય કનૈયા લાલ કી. આપ સર્વ શિવકથા વાચકોને પણ કૃષ્ણ જન્માષ્ટમી, કૃષ્ણ જન્મની ખૂબ ખૂબ વધાઈ. પ્રભુ આપને ઘણું બધું આપે એવી પ્રાર્થના સહ જય કનૈયા લાલ કી. બાકી મામા કંસને આપણે આવતા વિડીયોમાં મારીશું. ત્યાં સુધી બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન ધારી કી જય, રાધા કે પ્યારે કી જય, નંદના દુલારા કી જય. પ્રેમ સે બોલીએ હર હર મહાદેવ. જો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આભાર.